વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે નર્મદા જિલ્લામાં 1219 કરોડના વિકાસ કામોના લોકાર્પણ કરી રહ્યા છે. ત્યારે તેમાંનું એક બિરસા મુંડા ટ્રાયબલ યુનિવર્સિટીનું લોકાર્પણ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે. 313 કરોડના ખર્ચે આધુનિક યુનિવર્સિટી તૈયાર થઈ છે. આ ટ્રાયબલ યુનિવર્સિટી આદિવાસી વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ છે. ટ્રાયબલ વિસ્તારમાં યુનિવર્સિટી શરૂ કરવાનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન હતું, જે આજે સાકાર થયું છે. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મધુકર પાડવીને જણાવ્યું હતું કે યુનિવર્સિટી 39 એકરમાં ફેલાયેલી છે. અહીંની જનજાતિ ટ્રાયબલ લોકો માટે ખાસ તૈયાર કરવામાં આવી છે. વડાપ્રધાનનું સપનું આજે સાકાર થવા જઈ રહ્યું છે, ત્યારે અમારા હૃદયમાં આનંદ સમાતો નથી. આ કેમ્પસમાં 38 બિલ્ડિંગ તૈયાર છે. આ બિલ્ડિંગમાં 46 જેટલા અદ્યતન ક્લાસરૂમમાં છે, હોસ્ટેલ બિલ્ડિંગ છે, સ્પોર્ટ્સ બિલ્ડિંગ છે. અહીંયા પરંપરાગત અભ્યાસક્રમ ઉપરાંત આર્ટ્સ, સાયન્સ, કોમર્સની ફેકલ્ટી પણ છે. સાથે સાથે આદિજાતિ માટેની કૌશલ્યવર્ધનના અભ્યાસક્રમોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આમાં કાયદો, શિક્ષણ અને કોમ્પ્યુટરની પણ શાખાઓ હશે, જેનો આદિજાતિ વિદ્યાર્થીઓને લાભ મળશે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સપનાની યુનિવર્સિટી છે અને અમે લોકાર્પણની ખૂબ જ રાહ જોતા હતા. અમે નિયત સમયમાં આ કામ કર્યું છે. આ યુનિવર્સિટી 39 એકરમાં ફેલાયેલી છે અને અહીંયા ટ્રાઇબલ જે છે, જનજાતિઓ છે, તેના વિકાસના માટે, એના સંવર્ધનના માટે એ એક આખી એક યુનિવર્સિટી વડાપ્રધાનના કારણે બની છે અને એમનું સપનું છે એ સાકાર થવા જઈ રહ્યું છે. આજે ઉદ્ઘાટન છે. અમારા હૃદયમાં આનંદ સમાતો નથી. આ લગભગ આ કેમ્પસમાં 38 બિલ્ડિંગ તૈયાર છે અને અદ્યતન ક્લાસરૂમો છે. લગભગ 46 જેવા અદ્યતન ક્લાસરૂમો છે અત્યારે અમારી પાસે. અને અહીંયા જે પરંપરાગત અભ્યાસક્રમો છે, ખાસ કરીને આર્ટ્સ, કોમર્સ, સાયન્સ એ પણ છે, પણ એની સાથે આદિજાતિ અને સ્કિલ કૌશલ્ય વર્ધન એવા અભ્યાસક્રમો પણ અમે દાખલ કરવા જઈ રહ્યા છે. એની સાથે જ અહીંયા લો એટલે કે કાયદાની પણ શાખા હશે, એજ્યુકેશનની પણ શાખા હશે અને કમ્પ્યુટરની પણ શાખા હશે. એટલે કે આધુનિક અભ્યાસક્રમો જે કાંઈક છે તે આ અમારા જનજાતિના વિદ્યાર્થીઓને મળે એવી એક યોજના આ યુનિવર્સિટી કરી રહી છે. અને પહેલેથી જ આ એક સપનું છે, વડાપ્રધાનશ્રીની આજ્ઞા, વડાપ્રધાનશ્રીના સપના પ્રમાણે જ અમે આ યુનિવર્સિટીનું આખું કામ કર્યું છે. મારું નામ ડોક્ટર મધુકર પાડવી, કુલપતિ, બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી, રાજપીપળા, જિલ્લા નર્મદા.